બોલો નરભેરા બ્રહ્માણી ચામુંડા સતી માત કી સમસ્ત ગામ પરિવારનો આજના શુભ અને મંગલ અવસરને સુવાસિત બનાવવા માટે ગામના સૌ વડીલ યુવા દીકરાઓ જે દિશા તરફ પ્રયાણ કરી રહ્યા છો, એ હવે એકમ બીજ તીજ ચોથ પાંચમ હવે પુણ્યમાં આપવાની છે. અંધારું જતું રહ્યું હોય, આપણે ઉજળી તરફ બધા જઈએ. અને એમાં આપ સૌએ જે અત્યાર સુધીની ચર્ચા મુજબ જે સહયોગ બતાવ્યો છે, એ સહયોગને આપણે વારંવાર વંદન કરીને તાળીઓથી વધાવી લઈશું. આમ તો હું 50 વર્ષથી મહેનત કરતો હતો, એ મારી મહેનત આજે મને મારા ગામે બતાવી. નરભેરામ મહારાજના ગામના દેવી દેવતાઓની કૃપાથી આ મહેનત મારા જીવનમાં સફળતા તરફ મને બતાવી, એટલે હું આપના ચરણોમાં લાખ લાખ વંદન કરું છું. આપણા બાળકો દીકરીઓ સુખી દિશા તરફ જાય એવું આ પગલું છે, ખૂબ પ્રશંસનીય પગલું છે. હમણાં થળી ઓગણનાથના મઠમાં લગભગ 2 થી 3 લાખ ઠાકોરો હતા અને એમને પણ એમના બંધારણને એમને વધારી લીધું. એમાં થોડા અવરોધો પણ આવે, દરેકમાં આવે. એ તો આપણે જોન લઈને જઈએ એટલે હોમા ગોમ ખબર હોય, મુહૂર્ત જોરાયું હોય, જોન બોલાયું હોય તો એ ઢોલ લઈને આઈને ગાળ્યું નહીં બોલતા. હા, તો આપણે ઢોલ વગાડીને ગાળ્યું બોલું તો વાપરવું પણ આપણે કન્યા ઘેર લાવવાની છે. એટલે આપણે બંધારણને અમલમાં મૂકવાનું છે, સમાજને કરીને બતાવવાનું છે. 6-7 ગામના આપણા પરિવારના વડીલો પણ આવ્યા છે, એમને પણ હું સાથે સાથે વિનંતી કરું કે નોરતા ગામની અંદર આખા ગામનો જ્યારે જમણવારો કે પ્રસાદનું કાર્ય હોય કે આખા ગામનું કાર્ય હોય ત્યારે ગામ તમને સંદેશો મોકલે તો તમે મળીને 5 ભાઈઓ ગામમાં આવજો. અને તમને જરૂર જણાય કે ભાઈ આપણને આપણે મહેમાન ગતિ સાચવી શકીશું તો અમારું ઉગમણી પાર્ટીના આગથમણી પાર્ટી 2 જણા 2 જણાને બોલાવજો, 12 જણા 10 જણાને કહો તો 10 જણા આવશે, પણ તમારા અવસરમાં આ ગામના આગેવાનો આવશે અને તમે આ ગામના અવસર પ્રસંગમાં આવજો. અને તમારું ગામ છે એ આપણી પેઢી ભૂલે નહીં, એટલા માટે હું તમને બધાને વિનંતી કરું છું. પછી કે ભાઈ હું પ્રસાદ આપીશ, આવું સારું કામ હશે તો એમને ખૂબ સારું કીધું, એટલે આપણે તાળીએથી વધાવો. વળી કદાચ ફેર સારા કામ માટે ભેગું થવાનું થાય તો વળી એ દડકો બીજું બોલશે, પણ એ રીતે બધા ભેગા તો થઈએ ને.
ખરી વાત. હોય.
અને બીજું તો મારે કશું કહેવાનું નહીં. યુવાન દીકરાઓને ખાસ કહેવાનું છે, એમનું ગામની અંદર એક ગ્રુપ ચાલે, નોરતીયા બ્રધર્સ તરીકે ચાલતું કે ગમે તે મને ખબર નહીં, પણ દરેક દીકરાઓને મારી વિનંતી છે કે ગામમાં કોઈ પણ ખૂણે સારું કામ થાય તો એને તમે બિરદાવો, અને એવું કોમ ગામના બીજા ખૂણે થાય, એ જ કોમ ગામના ત્રીજા ખૂણે થાય, અને આખા ગામમાં સારું થાય એ દિશા તરફ આપણે જાઓ
બરોબર.
તો ખૂબ સારું થશે, પરિણામ પણ સારું આવશે. અને જુવાન દીકરાઓ તો ધારે એવું પરિણામ લાવી શકે એવા છે. અને તમે ખાસ કરીને મહેરબાની કરી અને વ્યસનોથી દૂર રહેજો. એક માણસ આખા હોય હો કોરો ખબરા ખરાબ નતા, પણ મોમા શકુનીની બુદ્ધિ પર મને હેડતા હતા, એટલે 18 દાડાના યુદ્ધમાં જતું રહેવાનું છે. તમે બધા જ્ઞાની છો, સમજદાર છો, અને આપણું ગામ સંતની ભૂમિકા વાળું છે, સતીમાં જેવી સતીઓની ભૂમિકા વાળું, અને એના આપણે બધા ભેગા થઈ અને આપણો એક એક રૂવાટું રહે ત્યાં સુધી નરભેરામ મહારાજનું ઉજળું કરીએ અને આ બંધારણને આપણે ચોક્કસપણે આખી દુનિયામાં પછી હો ગમે તે થાય, આખી ગુજરાતમાં હો થાય, પણ સંતના ગામમાંથી નીકળેલા શબ્દો ટોચ ઉપર આખી દુનિયાની પહોંચી એવું તમે કરીને બતાવશો. એ કોમ આપણું કે ભાઈ બંધારણ તો જોયે જે લોટની અંદર જાગીરદાર છે, જાગીરદાર જે કરીને બતાવ્યું, એમને પાણી રાખ્યું, એવું ઘણી ઓછી જગ્યાએ જોવા મળે છે. આવું થાય તો બધા નહીં બોલાય. વાવાઝોડો અને મોય બે ડાળ અથડો એ ખરો, મોય ભાજીને ભોંયે પડે, પણ મૂળમાંથી ના હેડવા મોડે બીજે એક ખોમાં જાય ને એક ખોમાં જાય એવું ના થાય. એટલે તમે છોકરાઓ છો તે કાલ એકબીજાને કહેવાનું થાય, એકબીજાને સાધન અડી જવાનું થાય, તો તમારી એકતા ના તોડજો. અમે તમે ઠેઠ પહોંચી રહ્યા છીએ, અમે ઠેઠ પહોંચી રહ્યા છીએ, અને અમારામાં કોઈ આઘું પાછું હશે તો તમે ભગવાનને પ્રાર્થના કરો, અમે ઉપર જતા રહીએ, પણ તમે એકતા રાખજો.
પણ ગામનું સારું દેખાય એવું ખૂબ સારું કરો. અમે સાથે તમારે કોઈ પણ જરૂરિયાતોમાં આખું ગામ, ગામના યુવાનો બધા તમારી સાથે છે. પણ જુવાન દીકરાઓને મારી ખાસ વિનંતી છે, જુવાન દીકરાઓને આ ગામનું પાહું બદલી નાખવાનું છે. આપણા હાથે હાથ ગોમના હતા રહ્યા છે, બધા ગોમના. હવે તો નોરતા નામ પડ્યું તો બધા આવી ગયા છે. હા, એટલે બધા ગામડાઓની અંદર અને જ્યારે જ્યારે કંઈ પણ આવા પ્રસંગોની જરૂર પડે, માનો કે બધા માણસો પૈસાદાર હોય, સક્ષમ હોય એવું નહીં હોતું, પણ બધાએ પહોંચી વળે એટલા માટે આપણે આ બંધારણ કર્યું છે.